એ મારા પર્સનલ કામ માટે હું બિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા, તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમણે મને ખેસ પહેરાવ્યો એટલે એમના માન ખાતર મારાથી બોલાયું નહોતું. બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી.
તમે શું કામ માટે બિમલભાઈ મળવા ગયા?
એ મારી અંગત જમીનના મેટરની કામ હતું, જેના માટે મને કહ્યું કે હું કપડવંજમાં આવેલો છું, એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ પહેરાયો, એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું બોલ્યો પણ નથી. બાકી હું સક્રિય ભાજપનો કાર્યકર છું અને સક્રિય ભાજપ જ રહીશ, કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી.
બિમલભાઈ આ રીતે તમને કેસ પહેરાયો તો કેટલું યોગ્ય, શું છે?
હમ એ એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય.
તમે આજે શું
બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી.
તમે કેટલા લોકો હતા સાથે?
હું એકલો જ હતો, એકલો જ ગયો હતો. મારું પર્સનલ કામ હતું એટલે એટલે એક જ જણ, હું એકલો જ ગયો હતો.